પાલનપુર ગણેશપુરાની રત્ન પાર્ક સોસાયટીમાં રોડના કામથી સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. જેમાં હાલમાં તંત્રને જાણે ભાન થયું હોય તેમ પાલનપુરમાં રસ્તાઓના સમારકામ કે નવીનીકરણ કરવામાં આવ્યું, પરંતુ રોડ ખોદી કાટમાળ જેસે ધ એવું જ રાખતા વરસાદમાં લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જેમાં આજે કોન્ટ્રાક્ટર દ્વારા રોડ ખોદી કાટમાળ ન ખસેડાતા સોસાયટીના રહીશો મુશ્કેલીમાં મુકાય છે અને રોડ વચ્ચે પડેલા પથ્થર, માટી સહિતના કાટમાળને લઈને વરસાદી પાણી સોસાયટીમાં આવતું હોવાની રજૂઆત કરી છે. ત્યારે વરસાદ આવતાની શક્યતા છતાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા રોડ ખોદી કામ શરૂ કરાયું છે. જેમાં ખોદેલા રોડનો કાટમાળ રોડ વચ્ચે પડ્યો રહેતા લોકોને ચાલવામાં પણ મુશ્કેલી પડી રહી છે. ત્યારે કાટમાળને લઈને પાણી રોકાતું હોવાથી ભરેલા પાણીને લઈને સ્થાનિકોને રોગચાળાની દહેશત ફેલાઈ છે. આથી નગરપાલિકા દ્વારા તાત્કાલિક કાટમાળ હટાવવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી છે.
હા, ચોમાસાની અંદર રોડને રસ્તાનું કામ શરૂ કરેલ છે, તો જે તે વખતે અમે કહ્યું હતું કે ભાઈ, આ વચ્ચે તમે જે કાટમાળ અડચણ મૂકો છો એના કારણે ચોમાસાને કે પાણી ભરાઈ જશે તે જશે, છતાં અમારી વાત સાંભળી નથી. પરંતુ હવે વરસાદ આવવાથી પાણી ઘરમાં ઘર સુધી ઘૂસી ગયા છે. નગરપાલિકાને અમારી વિનંતી છે કે તાત્કાલિક આ કાટમાળ છે ઉઠાવી લે અને પછી રોડનું કામ ત્વરિત શરૂ કરે.
બે ચાર દિવસ પહેલાં અહીંયા રોડનું કામ ચાલુ કરેલું, એ સમયે વરસાદ આવવાની શક્યતાઓ હતી, એટલે આ કોન્ટ્રાક્ટર અહીંયા જે પથ્થર રોડ વચ્ચે નોખેલા એ વખતે અમને મેં રજૂઆત કરેલી કે ભાઈ, તમે આ પથ્થર અહીંયા નોખો મત હાલ, કે વરસાદ આવશે તો સોસાયટીમાં પાણી ભરાઈ જશે અને જેના કારણે મોટું નુકસાન થાય એવી શક્યતાઓ ખરી. પણ એમને એવું કીધેલું કે અમે આ પથ્થર ઉઠાવી લઈશું, પણ આજ તારીખ સુધી એમને પથ્થર ઉઠાયા નથી, જેના કારણે પાણી અહીંયા ભરાઈ ગયું છે અને રોગચાળો ફાટી નીકળે એવી એવી પરિસ્થિતિ ઊભી કરેલી છે. તો નગરપાલિકાને ખાસ વિનંતી છે કે કોન્ટ્રાક્ટરને સૂચના આપી અને અહીંથી આ પથ્થર પથ્થરો છે જે મૂક્યા છે, આડ મૂકી છે, એ ઉઠાવી લે અને જ્યારે એને રોડનું કામ ચાલુ કરે એ સમયે પથ્થર તે મૂકી દે. એટલે અને એના સાથે એમને કંઈ વાંધો નથી, પણ આ વરસાદની તો કોઈ શક્ય બહુ શક્યતાઓ લાગે છે અને વરસાદ આવી જાય તો વરસી સોસાયટીમાં પાણી ભરાઈ જાય, તો કોન્ટ્રાક્ટરને સૂચના આપવા માટે વિનંતી છે.